Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને મારા ગુજરાતી બ્લોગમાં. તો લાસ્ટ વ્લોગ જ્યાંથી મેં પૂરો કર્યો હતો, આ વ્લોગ હું ત્યાંથી જ ચાલુ કરું છું. મેં તમને લાસ્ટ વ્લોગમાં જ્યાં અમે દિલ્હીમાં જે રૂમમાં રહ્યા હતા એની રૂમ ટૂર પણ તમને કરાવી હતી અને આ હું તમને રૂમની બહારનો એરિયા બતાવી રહી છું કે રૂમની બહાર કેવી બિલ્ડિંગ છે. તો તમે જોઈ શકો છો, હું અહીંયા તમને ગ્રીનરી બતાવવાની કોશિશ કરી રહી છું. મનીવેલ બિલ્ડિંગમાં મનીવેલ ઉપરથી નીચે એવી રીતના લટકાવી હતી ને કે આખા બિલ્ડિંગનો લુક બદલાઈ જતો હતો. અને તમને ખબર છે કે ગ્રીનરી મને કેટલી બધી ગમે છે, તો જ્યાં ગ્રીનરી દેખાય ત્યાં મારો કેમેરા ઓન થઈ જાય છે. એ પછી નાનામાં નાનું કુંડું કેમ ના હોય તો પણ હું કુંડામાં ઉગાડેલો છોડ પણ કેમેરામાં કંડારી લઉં છું, ક્લિક કરી દઉં છું. તો હું તમને બતાવી રહી છું અને મને ખબર છે હું 2 વીક પછી આ વ્લોગ મૂકી રહી છું. એકચ્યુઅલી અમે લોકો આવી ગયા, અમે ફરીને આવી ગયા વારાણસીથી, પરંતુ ઘરે આવી તો 8-9 દિવસ સુધી ઘર બંધ હતું. એટલે તમે જુઓ તો ઘરમાં ધૂળ છે પટ એટલી થઈ ગઈ હતી. અને આ બિલકુલ અમારી રૂમની બહાર હતું, આ મેં તમને બતાવ્યું. ત્યારબાદ આ લીપણ આર્ટ છે, સરસ સરસ સો પીસ લગાવ્યા હતા, મેં એના શોર્ટ્સ પણ મૂક્યા છે. તો ઘરે ઘર બહુ જ ગંદુ થઈ ગયું હતું, પ્લસ કપડાનો ઢગ હતો, જેને કહેવાય ને બહાર તો તમે કપડાં ધોઈ નહીં શકતા ને, નવા કપડાં, નાઇટના કપડાં. તો 2 વીક્સ સુધી તો મારે એ જ બધું કામ ચાલ્યું. તો થોડી થોડી નહીં, ઘણી બધી હું લેટ છું, પરંતુ હા, હું શોર્ટ્સ મૂકતી હતી તમારા માટે. જો તમે રેગ્યુલર વ્યૂઅર હોવ તો તમે જોયું હશે કે મેં શોર્ટ્સ મૂક્યા છે. તો આ વ્લોગ મારો રહેશે દિલ્હી ટુ વારાણસીનો વ્લોગ. દિલ્હીથી વારાણસી બાય વંદે ભારત ટ્રેન અમે લોકો પહોંચ્યા હતા અને વંદે ભારતમાં મારો ગાંધીનગરથી વાપી સુધીનો એક્સપિરિયન્સ એકવાર છે એ મેં તમારી સાથે શેર કર્યો હતો. આજે હું તમને દિલ્હીથી વારાણસીનો વંદે ભારતનો મારો એક્સપિરિયન્સ શેર કરીશ અને I hope તમને પસંદ આવશે આ વ્લોગ. અને હું તમને મીન્સ વંદે ભારતમાં શું શું ફૂડ હતું બધું જ હું તમને કહીશ કે જે મેં ફીલ કર્યું. અને આ અમારી નીચે જ્યાં અમે રોકાયા હતા ત્યાં નીચે એક ગાર્ડન એરિયા હતો, ત્યાંનો લુક છે. અને તમે મારો સામાન જોઈ રહ્યા છો, કેટલો સામાન છે મારો. આ બધો વારાણસી જશે. અને પેલું જે બેગની બાજુમાં એક સાદું ઠેલું છે એ સરોજિની માર્કેટ, અમે દિલ્હીમાં સરોજિની માર્કેટ તમે સાંભળ્યું હશે, બહુ ફેમસ સ્ટ્રીટ શોપિંગ માર્કેટ છે, ત્યાં ગયા હતા. અને ત્યાંની થોડી ઘણી ચીકુ માટે શોપિંગ છે. અને આ દિલ્હીના રોડ હું તમને બતાવી રહી છું. હવે અમે જઈ રહ્યા છીએ સીધા રેલવે સ્ટેશન. દિલ્હીના રેલવે સ્ટેશન એકચ્યુઅલી મને નામ નથી ખબર હું કે એનું નામ શું છે, મીન્સ હું ભૂલી ગઈ છું. તો અમે આવી ગયા છે રેલવે સ્ટેશન અને હું તમને રેલવે સ્ટેશનનો એક લુક આપી રહી છું. મારી ટ્રેન 3 વાગ્યાની, બપોરના 3 વાગ્યાની હતી વંદે ભારત ટ્રેન. અમે ઓલરેડી બુક કરાવી હતી પહેલેથી, મીન્સ બુકિંગ હતું અમારું. તો 3 વાગ્યાની ટ્રેન હતી વંદે ભારત, જે અમને દિલ્હીમાં રાત્રે 11, સોરી, વારાણસીમાં રાત્રે 11 વાગે ઉતારવાની હતી. હું તમને આ લુક બતાવી રહી છું દિલ્હી રેલવે સ્ટેશનનું. પગ મૂકતાની સાથે જ તમે જુઓ તો આમ જાણે આમ લોકો તો ખુશ, હું તો ખુશ થઈ ગઈ હતી, કારણ કે આવા દ્રશ્યો મને બહુ ઓછા જોવા મળે છે. એકદમ જીવન ધબકતું હોય ને એવા દ્રશ્યો હતા. ભીડ ભીડ ને બધા માણસો ચાલતા હતા અને ઘણા દોડતા હતા અને ઘણા ઊંઘ્યા હતા અને ઘણા બેઠા હતા અને સચ્ચે બહુ મજા આવી ગઈ, કારણ કે મને આ ટાઈપનું બધું નવું નવું જોવાનું બહુ જ ગમે છે. અને ટ્રેનમાં બહુ ઓછું ઓછું, મીન્સ હમણાં બહુ ઓછું અમે લોકો નીકળ્યા છીએ અને ચીકુ મીકુ તો કહું ને બહુ જ ઓછું નીકળ્યા છે. તો એ વાતાવરણ જોવાની એક મજા આવતી હોય છે. અને તમને હું કહું તો અમારી પાસે બહુ સામાન હતું ને, તો મારાથી તો મીકુનો હાથ પકડીને એક જ ઠેલો લેવાયો તો ઝાઝો સામાન એકચ્યુઅલી અમારે પાછું ખાસું રેલવે સ્ટેશનમાં એન્ટ્રી કર્યા બાદ પણ ખાસું ચાલવાનું હતું. તો અમે લોકોએ કુલી કુલી કર્યો હતો, સોરી, કુલી કર્યા હતા, નોટ કર્યો હતો. તો એટલે એક જ કર્યા હતા, પણ હું એમને થોડું રિસ્પેક્ટથી સંબોધીશ. એ ભાઈ જે રીતના, જેમ કે તમે જુઓ ને, એક બેગ એમને માથા પર મૂકીને એ મારે ઉતારવાનું રહી ગયું, કેમ કે ગીર્દી બહુ હતી ને. એક બેગ માથા પર મૂકી અને બીજી બેગ એ હાથ વડે સીધી માથા પર, જાણ તો આમ એકદમ સીધી માથા પર જ એમ હાથ વડે કરીને તો એમના માથા પર પહોંચી ગઈ બીજી બેગ. ઓ ભગવાન, સાચે બહુ બહુ જ સરસ, બહુ જ સરસ ભાઈ હતા. અને શું કહેવાય કે એમની જે માંગ્યા હતા એના કરતાં થોડા પૈસા એમને વધારે આપ્યા, કારણ કે એમને અમને ઇવન પ્લેટફોર્મ પણ અમારું બતાવી દીધું હતું. અમે પૂછ્યું હતું ને, કહ્યું હતું ને કે આ પ્લેટફોર્મ પર અમારી ટ્રેન આવવાની છે, સો એ કઈ જગ્યાએ છે એમ. તો એમને ત્યાં જ લઈ ગયા, ત્યાં અમને ઊભા રાખીને કીધું કે આટલા વાગે આવશે, તમે અહીંયા ઊભા રહો, પછી આ બાળકોને અહીંયા બેસાડી દો. તો બહુ જ સરસ ભાઈ હતા. એકચ્યુઅલી ગીર્દી એટલી હતી ને એટલે હું એ ક્લિપ ના લઈ શકી. હવે અમારી ટ્રેન ઉપડી ગઈ છે, વંદે ભારતમાં અમે બેસી ગયા છે અને હું તમને બસ આ ટ્રેન હવે અમારી પસાર થઈ રહી છે ને પછી લુક બતાવી રહી છું. એકચ્યુઅલી અમારી 3 વાગ્યાની ટ્રેન હતી ને પછી કેવું હતું કે સાંજે, મીન્સ વિન્ટર સિઝન સ્ટાર્ટ છે, તો સાંજે 5, 5:30એ અંધારું થઈ ગયું હતું. એટલે હું તમને બહારનો એટલો ઝાઝો લુક નહીં બતાવી શકું, ટ્રેનની બહાર, ટ્રેનમાં બેઠા પછી બહારનો લુક, કારણ કે પછી 5:30, 6 વાગે અંધારું થઈ ગયું હતું ને, તો એમ બી બધું બ્લેક બ્લેક દેખાતું હતું. તમે જોઈ શકો છો કે બસ આ નઈ દિલ્હી, હવે અમે વારાણસી તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. તો એટલો લુક નહીં આવે, પણ હા, ટ્રેનની અંદરનું જે મારો ફૂલ ઓફ એક્સપિરિયન્સ છે એ હું તમને તમારી આગળ શેર કરીશ ને સચ્ચે તમને પણ મજા આવશે. તો બસ અમારી તો સીટ નક્કી હતી એટલે અમે તો બેસી ગયા, ટ્રેનમાં બેસી ગયા છે. અને જ્યારે અમે ગાંધીનગરથી વાપી ગયા હતા ને ત્યારે અમે એક્ઝિક્યુટિવ ચેર નથી કરાઈ, એ જે આગળ આગળ બેસવાનું હોય છે એને I think simple chair કહે છે, એ મને ખબર નથી એને શું કહે છે, પણ એ સીટ કરાવી હતી. એમાં કેવું હોય છે કે ત્રણ સીટ આ બાજુ અને બે સીટ આ બાજુ અને તમારી જે પગ મૂકવાની સ્પેસ થોડી ઓછી હોય, એ પણ સરસ જ હોય છે, પણ એમાં ત્રણ ને બે એવી રીતના પાંચ હોય છે. જ્યારે આ એક્ઝિક્યુટિવ ચેર અમે ફર્સ્ટ ટાઈમ કરાવી છે, એમાં કેવું હોય છે કે બે આ બાજુ, બે આ બાજુ, એમ મીન્સ ચાર જ સીટ હોય અને જે તમારા પગ મૂકવાની થોડી સ્પેસ વધારે હોય. તમે જોઈ શકો છો આ ગુલાબ, અમે આવ્યા ને તો અમને ગુલાબ આપ્યું હતું ત્યાં, મીન્સ રેલવે સ્ટેશન, રેલવેના કર્મચારીએ, ટ્રેનના કર્મચારીએ ગુલાબ આપ્યું, બધાને ગુલાબ આપ્યું હતું અને welcome કર્યું હતું. પાણીની બોટલ પણ આપી દીધી હતી. તો તમને ખબર છે વંદે ભારત આપણી A1 train છે, તો ખરેખર સારી છે. એનો એક્સપિરિયન્સ બી આ હું તમને બહારનો લુક બતાવું છું, તમે જોઈ રહ્યો, કારણ કે પછી જોવા નહીં મળે, કારણ કે પછી અંધારું થઈ ગયું હતું. તો બહારનો લુક આ હું તમને બતાવી રહી છું. અને મને તો ટ્રેનની બહાર, પછી પ્લેનમાં, મીન્સ વિન્ડો મને ગમતી હોય છે, પછી પ્લેન હોય કે ટ્રેન. હવે કેવું છે કે આમાં અમે ગયા ને એટલે થોડી વાર પછી નાસ્તો આવ્યો હતો, હું તમને બતાવી રહી છું. અને 3 વાગ્યા, 3:10એ I think અમે બેસી ગયા હતા. અને આ નાસ્તાની અમારે એટલા માટે બહુ જ જરૂર હતી, કારણ કે અમે લંચ નહોતું કર્યું એ દિવસે. અમે લંચ કર્યા વગર નીકળી ગયા હતા, કારણ કે દિલ્હીનો ટ્રાફિક કેટલો બધો હોય છે. એટલે અમે 1 વાગે તો નીકળી ગયા હતા, ઓલા બોલાવી લીધી હતી, કારણ કે પછી જો દિલ્હીના ટ્રાફિકમાં ફસાઈ જઈએ અને અમારી ટ્રેન મિસ થઈ જાય તો. એટલે અમે લંચ કર્યા વગર, સવારે બ્રેકફાસ્ટ કર્યો હતો અને પછી લંચ કર્યા વગર નીકળ્યા હતા ને, તો પછી આ જે નાસ્તો છે, અમારું લંચ થઈ રહ્યું. તમે જોઈશું ગિરનારની ઇલાયચીવાળી ચા હતી. મને ઓછી ભાવી હતી, પણ નિલેશનો ભાવી હતી, ભાઈ હતી એમ. ઇન્સ્ટન્ટ ટી બનાવવાની હતી. અને શું કહેવાય કે નાસ્તામાં બી કાજુ હતું, પછી પેલું મેં તમને બતાવ્યું હતું. અને આ છે ને સાંજે 6, 6 નહીં, 6:30એ સૂપ આવ્યો હતો, એ છે. એકચ્યુઅલી હું તમને મારું જે ફૂડ બતાવ્યું છું ને એ દોઢ દોઢ કલાકના અંતરે આવ્યું હતું. તો મીન્સ હું સળંગ બતાવું છું, તો એવું નથી કે બધું એકસાથે આવી ગયું હતું. 3:30, 3:45એ નાસ્તો આવ્યો હતો, ત્યારબાદ 6:30એ આ સૂપ આવ્યું હતું. હું વિડીયો શૂટ કરી રહી છું અને નિલેશને મેં કીધું જરા તમે બનાવી દો તો હું શૂટ કરી દઉં. તો ગરમ પાણી એ લોકોએ આપ્યું હતું. અને આ છે I think tomato soup જ હતો. યસ, ટોમેટો સૂપ જ છે. અને એમાં આવી રીતના ટોમેટો સૂપનું પાઉચ આપ્યું હતું, ગરમ પાણી હતું, સિઝનિંગ હતું. તમે જોઈ શકો છો હું એડ બી કરી રહી છું. તો સિઝનિંગ હતું અને બટર પણ હતું. તો ગરમ પાણી હતું ને એમાં સૂપ બનાવ્યો હતો ને, તો મીન્સ સારું ગળામાં સારું લાગતું હતું. તો હું તમને એ પણ બતાવી રહી છું. હવે અંધારું થઈ ગયું છે ને એટલે બહારનું વ્યૂ તમને નહીં બતાવી શકું, પણ વંદે ભારતમાં મીન્સ જ્યારે તમે ટિકિટ બુક કરાવો છો ને તો આ બધું અંદર ઇન્ક્લુડ જ હોય છે.
અને અમારે ચારની બુક કરાવી હતી, તો પ્રાઇસ I think હું નિલેશને પૂછીને એવું હશે ને તો નેક્સ્ટ વ્લોગમાં તમને કહી દઈશ કે કેટલા પૈસા થયા હતા, જેથી તમને ચાર જણના અમે સાથે કેટલા પૈસા થયા હતા, કેટલા રૂપિયા થયા હતા, તો તમને પણ આઈડિયા આવી જાય. તો આવી રીતના વંદે ભારતમાં કેવું કે તમે બુક કરાવો એટલે આ બધું અંદર ઇન્ક્લુડ જ હોય છે. જેમ કે આવી રીતના લોંગ જર્ની હોય ને તો ડિનર પણ ઇન્ક્લુડ જ હોય છે. અને બટર તો તમે જુઓ, ફ્લાવર ટાઈપ બટર હતું, મસ્ત. ચીકુ મીકુને બટરવાળું બધું જ ભાવે, તો ચીકુ મીકુ બી સૂપ એન્જોય કરી રહ્યા છે. એ લોકોને અમે પેલી સાઈડે બેસાડ્યા છે, હું અને નિલેશ આ બાજુ બેઠા છે. અને ફૂલ મીન્સ ટ્રેન આખી ફૂલ હતી. અને પછી 1.5-2 કલાક પછી અમારે તો 11 વાગે ઉતરવાનું હતું ને, તો I think 9:30, yes, 9:30એ આવી ગયું હતું ડિનર. અને ડિનરનું પણ લુક હું તમને આપી દઈશ. ડિનરમાં ફ્લાવર વટાણાનું શાક હતું, જીરા રાઈસ એન્ડ પેલી દાળ હતી, લીલી મગની દાળ હોય ને એવી જાડી દાળ હતી, ને સબ્જી હતી, ટુ પરોઠા ટાઈપ હતું એન્ડ દહીં હતું. એકચ્યુઅલી પણ થોડું મોરું હતું, એટલે થોડું મોરું લાગતું હતું. અને છેલ્લે જ્યારે I think અડધો કલાક બાકી હતો ત્યારે આઈસ્ક્રીમ આપ્યો હતો. તો બહુ આમ વંદે ભારતમાં કેવું કે બાળકોને તો બહુ મજા આવે, કારણ કે બાળકો બેસે શાંતિથી ને કંઈ ને કંઈ ખાવાનું આવતું જાય તો બાળકોને મજા આવે. વારાણસી આવી ગયું છે, તમે જોઈ શકો છો. 11:10એ અમે લોકો પહોંચ્યા છીએ. અને બસ આ રેલવે સ્ટેશનનો લુક આપું છું. હું મળું તમને નેક્સ્ટ વ્લોગમાં. Thank you for watching.